Friends, welcome to Meaning in Gujarati channel. Contend. Contend શબ્દનો અર્થ પ્રયાસ કરવો, કોશિશ કરવી, ઝઘડવું, બરાબરી કરવી, હરીફાઈ કરવી, દલીલ કરવી, સામનો કરવો, વિરોધ કરવો, નિશ્ચયપૂર્વક કહેવું કે કહ્યાને વળગી રહેવું થાય છે. Contend શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He contended that he was not at fault. એટલે કે તેણે દલીલ કરી કે તેનો કોઈ દોષ નહોતો. એક બીજું ઉદાહરણ જોઈએ. Two players are contending for first place. અર્થાત બે ખેલાડીઓ પ્રથમ સ્થાન માટે હરીફાઈ કરી રહ્યા છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He had to contend with his son's uncertain temper. અર્થાત તેમને તેના પુત્રના અચોક્કસ મિજાજનો સામનો કરવો પડેલ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.